આજે સોશિયલ મીડિયામાં કે કોઈ પણ ટીવી ન્યૂઝ ચેનલમાં ઓપન થાય એટલે ડાયરેક્ટ જ ગરમીના હાહાકારની વાત થાય છે અને સત્ય છે. મહારાષ્ટ્ર, મુંબઈ જેવા વિસ્તારોમાં ઝાડ કાપવું એ બહુ મોટો ગુનો છે. ત્રણસો સાતની કલમ લાગે છે. તમે જોઈ શકો છો ઓન શૂટ લાઈવ, અહીંયા આગળ ચાલીસ ચાલીસ પચાસ પચાસ વર્ષ જૂના આ ઝાડ કાપી નાખવામાં આવ્યા છે. આ એક ઝાડ નથી, એવો અસંખ્ય ઝાડો થડ જુઓ છો તમે, કેટલા મોટા અને કેટલા જાડા છે. અહીંયા પણ તમે જોઈ શકો છો, ચાલીસ પચાસ વર્ષ જૂના ઝાડો કાપી એનું નિકંદન કાઢી નાખવામાં આવ્યું છે. કેમ કાપવામાં આવ્યું છે એ પણ અમે તમને લાઈવ પ્રૂફ બતાવીશું. અહીંયાથી તમારી નજર પહોંચે ત્યાં સુધી સામે લીમડા છે, ત્યાંથી સલંગ આ બધા થળિયા જોવા મળે છે કાપેલા. તો એમાં પેલા લીમડા છે ત્યાંથી લઈને અહીંયાથી દસથી પંદર ઝાડવા હતા, એટલા મોટા મોટા હતા કે ચાલીસ પચાસ વર્ષ જૂના ઝાડ હતા. એ ચારે બાજુ કાપી નાખવામાં આવે છે અને કાપવાનું મુખ્ય કારણ એ છે કે જ્યાં જમીનો પડી હતી, મોટા મોટા ઝાડવા હતા, ત્યાં આગળ એપાર્ટમેન્ટ બનાવવા માટે, સોસાયટીઓ બનાવવા માટે થઈ લોકો કામ કરી રહ્યા છે. ટૂંક જ સમયમાં અહીંયા આખી લાઈન હતી ઝાડોની, તે કાપી નાખવામાં આવી છે. મુંબઈ મહારાષ્ટ્રમાં ઝાડ કાપવો એ બહુ મોટો ગુનો છે, ત્યાં પ્રતિબંધ છે, પણ અમારા ગુજરાતમાં અહીંયા કોઈ જાતનો પ્રતિબંધ નથી. લોકો આડેધડ સોસાયટીઓ અને એપાર્ટમેન્ટ બનાવવા માટે થઈ અને ઝાડોનું નિકંદન કાઢી રહ્યા છે. આજે ગરમીના ન્યૂઝ માટે થઈ અમે કોઈને પણ એવું પૂછીએ કે ભાઈ, આ ગરમી પડવાનું કારણ શું, તો દરેકે દરેક લોક કબૂલ કરે છે કે આડેધડ ઝાડ કાપી નાખવામાં આવે એટલે ગરમીનો વધારો થયો છે. કાલે એક ન્યૂઝ ચેનલમાં અમે જોયું હતું કે સૂર્યદેવ પ્રકોપ કોપાયમાન થયા છે, પણ સૂર્યદેવ કોપાયમાન નથી થયા. ગરમી પડવાનું મુખ્ય કારણ છે ઝાડ આડેધડ કાપવા. અહીંયા તમે જોઈ શકો છો લાઈવ પ્રૂફ, ઝાડોનું નિકંદન કાઢવામાં આવ્યું છે. કેટલા જાડા જાડાના થડ છે. દૂરથી અમે શૂટ કરીએ છીએ, પાસે જઈને તમને બતાવીશું. તમે કહેશો કે આટલા જૂના ઝાડવા, ચાલીસ પચાસ વર્ષ જૂના ઝાડવા કાપી નાખવામાં આવ્યા છે, એ પણ સોસાયટીઓ બનાવવા માટે થઈ, એપાર્ટમેન્ટ બનાવવા માટે થઈ. અમારા મહારાષ્ટ્ર મુંબઈમાં સખત વિરોધ છે, સખત પ્રતિબંધ છે. ત્યાં આગળ ઝાડ કાપવા પાછળ મુખ્ય કારણ બતાડવામાં આવે છે, પણ અહીંયા કોઈ પણ કારણો બતાવવામાં આવતા નથી અને આડેધડ ઝાડ કાપવામાં આવે છે. રાજસ્થાનથી અમારા ગેસ્ટ આવ્યા હતા, એ કહેતા હતા કે રાજસ્થાન મેં बावन से तिरपन डिग्री गर्मी है, वहाँ लोग मर रहे हैं, खतरनाक गर्मी है। हमारे गुजरात में भी कहीं forty seven, forty five, forty eight तक गर्मी का प्रकोप बढ़ गया है। આખા બજારમાં જઈને તમે જુઓ તો મંદીનો માહોલ છે, પબ્લિક ઘરની બહાર નીકળતી જ નથી, તો લોકોના ધંધા રોજગાર પણ ઠપ થઈ ગયા છે. લોકોને શું ખાવું, શું પીવું, ક્યાં સૂવું? જે લોકોના ઘરમાં એસી છે એ લોકો તો આરામથી નિંદ્રાધીન થઈને સૂઈ શકે છે, પણ જે લોકોના ઘરમાં બિચારાને પંખા પણ નથી એ લોકોને તો રાત્રે નીંદર પણ નથી આવતી. અને આ રીતના આખા ગુજરાતની અંદર જ્યાં સુધી ઝાડો કાપવાનું રોકવામાં નહીં આવે ત્યાં સુધી ગરમીનું પ્રમાણ આમને આમ વધતું જશે અને લોકો ભગવાનને દોષ ઠેરવે છે, સૂર્યને દોષ ઠેરવે છે, પણ આપણા દેશની અંદર પોલ્યુશનો વધતા આડેધડ સોસાયટી, એપાર્ટમેન્ટ, ફ્લેટ, મોલ અને ધ્રુસકે ને ભૂસકે વધતી ગાડીઓ, ફોર વ્હીલો, દરેકની એસી ગાડીઓમાં હોય અને ગરમી એ બહાર ફેંકે છે. ઝાડ ના હોય એટલે ગરમી શોષે જ કેવી રીતના? ઝાડ બધા કાપે એનાથી છાંયડો પણ જતો રહે છે. અહીંયા તમે જોઈ શકો છો દસથી પંદર ઝાડ ત્રીસ વર્ષ, ચાલીસ વર્ષ જૂના હતા એ સલંગે સલંગ કાપી નાખવામાં આવ્યા છે. Okay, all the best. જે જેવું કરે એ તો ભરે જ છે. પૈસા માટે થઈને ઝાડ કાપી નાખતા હશે, પણ એ તો આજે નહીં તો કાલે એમને પસ્તાવો તો થશે જ. પણ ક્યાંય પણ ઝાડ કાપવું નહીં. અને અમારા ગુજરાતમાં એવો નિયમ આવવો જોઈએ કે જેટલો પણ જન્મનો દર છે એટલા ઝાડનો દર હોવો જોઈએ. દરેકે દરેક માણસે એક વૃક્ષ વાવવું જોઈએ, કાપવું નહીં જોઈએ. કાપવા ઉપર પ્રતિબંધ આવવો જ જોઈએ, તો જ ગરમી ઉપર કંટ્રોલ કરી શકાશે અને આવનાર ભવિષ્યમાં દરેકનો બચાવ થઈ શકશે. એટલે ગરમીનું પ્રમાણ વધવાનું કારણ ક્યાંક ને ક્યાંક આજનો મનુષ્ય જ છે. Okay, all the best. તમે તમારું ધ્યાન રાખો, તડકામાં વધારે નીકળો નહીં કામ સિવાય. સૌનું ભલું થાવ. ઓમ શાંતિ.